10મા ધોરણમાં ગુજરાતીમાં કેટલા છોકરા નાપાસ થાય છે એના તમે છેલ્લા 10-15 વર્ષના આંકડા જુઓ ને, તો તમને એમ થાય કે આ રાજ્ય કયા મોઢે અસ્મિતાની વાત કરી શકે. ગુજરાતની અસ્મિતા, આ શબ્દ પ્રયોગ પહેલીવાર લાવનાર, ચલણમાં લાવનાર અને પછી એને લોકપ્રિય બનાવનાર, આ બંને કોઈ રાજનેતાઓ નહોતા. ગુજરાતની અસ્મિતા એ ભલે આવ્યા લેખકો, પણ એને પકડી લીધી નેતાઓએ, અને પછી નેતાઓએ જ્યારે અસ્મિતા પકડી, હું આમ જરા એવું કહેવાનો હતો કે અસ્મિતાનું અપહરણ કર્યું, પણ અત્યારે આપણે એવું નથી કહેતા કે આપણો જે ગુજરાતની અસ્મિતાનો રાજકીય ખ્યાલ, રાજકીય તામઝામ અને રાજકીય મંડપ જે ઊભો થયો એમાં ગુજરાતી ભાષાને સ્થાન જ નહોતું.
નમસ્કાર, હું છું કિરણ કાપુરે. તમે જોઈ રહ્યા છો મુદ્દાસર કાર્યક્રમ ને મુદ્દાસર કાર્યક્રમમાં વરિષ્ઠ પત્રકાર Urvish Kothari આપણી સાથે છે ને આજે ભાષા વિવાદ વિશે વાત કરવાની છે. મહારાષ્ટ્રથી શરૂ થયેલો આ ભાષા વિવાદ, જેમાં રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરેએ મરાઠી બોલવું જોઈએ ફરજિયાત મહારાષ્ટ્રમાં અને ખાસ કરીને મુંબઈમાં જે એમનો ક્ષેત્ર છે એને લઈને એમણે કેટલાક લોકો પર હુમલા કર્યા છે. તો એના માટે આપણે ઉર્વિશ ભાઈ સાથે વાત કરીશું. ઉર્વિશભાઈ લેખક પત્રકાર છે વરિષ્ઠ. ઉર્વિશભાઈ, આ પૂરા મુદ્દા વિશે તમારે સૌથી પહેલી પ્રતિક્રિયા શું આપવી છે?
પ્રાથમિક તો એવું છે કિરણભાઈ કે આ જે આખો મામલો છે એ કોઈ ભાષાનો એટલે કે મરાઠી ભાષાનો નથી. આપણે આમ પહેલી નજરે દેખાય કે આ તો ગુંડાગીરીની ભાષાની વાત છે, કારણ કે કોઈ ભાષા પ્રેમ, કોઈ પણ ભાષાનો પ્રેમ તેમને ગુંડાગીરી કરવાની પરવાનગી નથી આપતો, ગુંડાગીરી કરવાની પ્રેરણા નથી આપતો. અને જો તમે એ કરતા હો, કોઈ પણ માણસ એ કરતું હોય ભાષાના નામે, તો એ આપણે સમજવાનું છે કે એ ભાષા પ્રેમ નથી, એ એમનો રાજકીય કે બીજા કોઈ પણ પ્રકારનો એજન્ડા છે જેમાં એમણે આ ગુંડાગીરી કરીને કશુંક સિદ્ધ કરવું છે. કેટલીક વાર માણસો જાહેર જીવનમાંથી ભૂંસાઈ જતા અથવા સંતાઈ જતા અથવા લુપ્ત થઈ જતા હોય, તો એમને ફરી પાછા જાહેર જીવનમાં આવવું હોય તો કોઈક ને કોઈક રીતે આપણે જેને કહીએ કે તમારે તમારું કોઈ રીતે અનિષ્ટ મૂલ્ય, ન્યુસન્સ વેલ્યુ ઊભી કરવી પડે. તો મોટે ભાગે આપણે જોઈએ છે કે આ પ્રકારના ભાષાકીય વિવાદ અથવા તો ભાષાના પ્રેમના નામે જ્યારે ગુંડાગીરી થાય ત્યારે એમાં ભાષાનો પ્રેમ તો હોતો જ નથી.
ઉર્વિશભાઈ, તમે જેમ કહો છો કે ભાષાનો પ્રેમ તો હોતો નથી, પણ ભાષાને લઈને અગાઉ પણ તમે દક્ષિણના રાજ્યોમાં કહો કે મહારાષ્ટ્રમાં પણ કહો તો કેટલીક જગ્યાએ એવું પણ થયું છે કે લોકોના મૃત્યુ સુદ્ધા થયા છે. તો ભાષાનો મુદ્દો આટલો બધો એગ્રેસિવ કેમ થાય છે અને શું છે, થોડોક ઇતિહાસ જો તમે કહી શકો તો એ ઇતિહાસ જરા કહો.
હા, એ એટલે આમ એવું છે કે ભાષા એક બહુ વિલક્ષણ વસ્તુ છે. ભાષા આપણી ઓળખનો એક અભિન્ન અંગ છે, આઈડેન્ટિટી આપણે જેને કહીએ. એટલે આવું કોઈ પણ આઈડેન્ટિટી હોય એની એક ખાસિયત એ હોય છે કે એ તમને જોડે પણ ખરી ને એ તમને તોડે પણ ખરી. એટલે ભાષાનો જોડનાર તરીકેનો જે ઇતિહાસ છે એ પણ બહુ ઉજ્જવળ છે. એટલે આઝાદીના આંદોલનની આપણે વાત કરીએ તો ગાંધીજી કોંગ્રેસમાં સક્રિય થયા એ પછી લગભગ 1920ની નાગપુર કોંગ્રેસમાં પહેલીવાર કોંગ્રેસે એવું નક્કી કર્યું કે આપણે કોંગ્રેસનું જે દેશનું સંગઠન છે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું, એ સંગઠનને આપણે પ્રાંતવાર વહેંચીએ. અને પ્રાંત શેના આધારે કરવા? તો કે પ્રાંત ભાષાવાર કરવા. એટલે એ વખતે પહેલીવાર ભાષાવાર પ્રાંત 1920માં કોંગ્રેસે પોતાના સંગઠનના માળખા માટે પહેલીવાર કર્યા. એ પહેલાં 1917 કે આગળ એવી રીતે એક બે નાના આવા કિસ્સા બનેલા, પણ 20માં તો વ્યવસ્થિત આખું માળખું ભાષાવાર પ્રાંતનું ઊભું કરવામાં આવ્યું. અને ઘણા બધાને ગુજરાતીઓને પણ ખ્યાલ કદાચ નહીં હોય કે એ વખતે તો બધા જાણે છે કે મુંબઈ રાજ્ય અસ્તિત્વમાં હતું, તો ગુજરાત પ્રાંત મુંબઈ રાજ્ય હોવા છતાં ગુજરાત પ્રાંતની એવી ઓળખ એ કોંગ્રેસના માળખાકીય સંગઠનમાં આવી. એટલે જે પ્રાદેશિક કોંગ્રેસ સમિતિ કહેવાય, પીસીસી, પ્રોવિન્શિયલ કોંગ્રેસ કમિટી, તો 1920નો જે એ આખું માળખું આવ્યું કોંગ્રેસનું, એમાં પહેલીવાર ગુજરાતની પ્રાંતિક સમિતિ અને એટલે કે ગુજરાત નામનો પ્રાંત એવી એક ઓળખ, ફોર્મલ ઔપચારિક ઓળખ, ભલે કોંગ્રેસ સત્તામાં નહોતી, આંદોલન કરતી હતી, પણ એ સત્તાવાર ઓળખ ઊભી થઈ. ત્યારથી પછી કોંગ્રેસ એ પોતાની જે એમનું એક ભૂમિકા હતી એની પર દ્રઢ રહી. પણ આઝાદી મળ્યા પછી, અને આઝાદી ખાસ કરીને આપણે જાણીએ છીએ કે ભાગલા જે ધર્મના આધારે થયા, તો એ પછી જે વિભાજનકારી બળો છે એ અરસામાં એટલા બધા જોરમાં હતા કે ભાષાવાર પ્રાંત રચનાની તરફેણ કરનારા કોંગ્રેસના નેતાઓ, એટલે નહેરુ છે કે વલ્લભભાઈ છે કે આ બધા લોકો, એમને એવું લાગ્યું કે અત્યારે વિભાજનનું આટલું બધું વાતાવરણ છે ત્યારે દેશ હવે તો અંગ્રેજો નથી, હવે તો નવેસરથી પ્રાંત રચના કરવાની છે, તો એમાં ભાષાના મુદ્દે જવું કે નહીં. એમને લાગ્યું કે અત્યારે આટલો બધો તણાવ છે તો ભાષાના મુદ્દાથી લોકો ભેગા થવાને બદલે એમની વચ્ચેનો તણાવ વધશે ને ભાષાનો મુદ્દો વિભાજનકારી બનશે. એટલે એમણે કામ ચલાવવું એ આઈડિયા પર થોડો વખત ઠંડુ પાણી પર રેડ્યું. એક બે સમિતિઓ, ધાર કમિશન ને પછી જેવીપી કમિટીને આ બધું થયું, પણ છેવટે એમણે કંઈ નિર્ણય ના લીધો. પણ 1952માં પહેલી વાર તેલુગુ ભાષી રાજ્ય હોવું જોઈએ એવી માગણી સાથે એક શ્રીરામુલુ કરીને ભાઈ હતા, જૂના કોંગ્રેસી હતા અને આગળ બી ઉપવાસ કરી ચૂકેલા, એ આમરણ ઉપવાસ પર ઉતર્યા અને 58 દિવસના ઉપવાસે 58મા દિવસે એમનું અવસાન થયું. અને સ્વાભાવિક રીતે જ બહુ તણાવ પેદા થયો અને બહુ જ બધી મુશ્કેલીઓ થઈને પછી છેવટે જવાહરલાલ નહેરુ એ વખતે વડાપ્રધાન હતા, સી રાજગોપાલાચારી એ વખતે મદ્રાસ પ્રાંત હતો, મદ્રાસ પ્રાંતના મુખ્યમંત્રી હતા. એમણે પછી બહુ કચવાતા માને ન છૂટકે 53માં આંધ્રપ્રદેશની રચના કરી. તો આવી એક તમે જુઓ કે 20થી 53 સુધી એક ભાષાના વિવિધ પ્રકારના જેને આપણે અભિવ્યક્તિઓ, મેનિફેસ્ટેશન્સ કહીએ, એ થતા રહ્યા છે.
હવે જ્યારે રાજકીય અસ્મિતાની વાત આવે છે ત્યારે ભાષાનો મુદ્દો મહારાષ્ટ્રમાં હોય કે દક્ષિણ ભારતમાં એ બહુ ઉગ્ર રીતે ત્યાંના રાજકીય નેતાઓ ઉઠાવે છે, પણ ગુજરાતમાં એ મુદ્દો જાણે બહુ ઉદાર હોય ગુજરાતીઓ કાં તો ગુજરાતના આગેવાનો, એમ આ અસ્મિતાના લઈને ગુજરાતી જે છે એ આપણે એ ફ્રન્ટ પર એટલે ફ્રન્ટ પર નથી લાવી શકતા, કાં તો ગુજરાતીને આપણે એટલું મહત્ત્વ પણ નથી આપી શકતા, એવું એક ચિત્ર છે. તો એવું કેમ છે આપણા ત્યાં?
એટલે તમને આમ મજા પડે એવી વાત કહું કે ગુજરાતની અસ્મિતા આ શબ્દ પ્રયોગ પહેલીવાર લાવનાર, ચલણમાં લાવનાર અને પછી એને લોકપ્રિય બનાવનાર, આ બંને કોઈ રાજનેતાઓ નહોતા, આ બંને લેખકો હતા. ગુજરાતની અસ્મિતા પહેલીવાર રણજીતરામ મહેતા, જેના નામ પરથી પરિષદ રણજીતરામ પુરસ્કાર આપે છે, એવોર્ડ, તો રણજીતરામે પહેલીવાર ગુજરાતની અસ્મિતા શબ્દ અને એ ભાવના વહેતી મૂકી. પછી એમના અમુક અંશે એમના શિષ્ય જેવા અથવા તો એમના અનુજ જેવા કનૈયાલાલ મુનશી, આપણા બહુ જાણીતા નવલકથાકાર, એમણે ગુજરાતની અસ્મિતાનો ખ્યાલ એમાં એમની કલ્પનાના અને એમના લેખન શક્તિના અને બધા અનેક રંગો પૂરી અને ગુજરાતની અસ્મિતાનો ખ્યાલ વહેતો મૂક્યો. અને આપણે આગળ કહ્યું તેમ 1920માં એક ગુજરાતનો એક પ્રાંત કોંગ્રેસના પેલા માળખામાં અસ્તિત્વમાં આવ્યો. ત્યારથી માંડી અને છેક આઝાદી મળીને ત્યાર પછી સુધી અને ત્યારથી માંડીને છેક 2025માં આપણે વાત કરીએ છીએ ત્યાં સુધી ગુજરાતની અસ્મિતા એ ભલે આવ્યા લેખકો, પણ એને પકડી લીધી નેતાઓએ. અને પછી નેતાઓએ જ્યારે અસ્મિતા પકડી, હું આમ જરા એવું કહેવાનો હતો કે અસ્મિતાનું અપહરણ કર્યું, પણ અત્યારે આપણે એવું નથી કહેતા. તો ચિમનભાઈ પટેલ મને સૌથી પહેલાં યાદ આવે છે કે ગુજરાતની અસ્મિતા મુદ્દો અથવા ગુજરાતની અસ્મિતાને આગળ લાવનારા ચિમનભાઈ હતા, પછી નરેન્દ્ર મોદી પણ અલબત્ત હતા. એ બધાએ જ્યારે અસ્મિતાની વાત કરીને ત્યારે એમાં ગુજરાતી ભાષાનો સમાવેશ થતો નહોતો.
હમ
એટલે આ એક બહુ જ વિલક્ષણ, બહુ જ લાક્ષણિક, બહુ જ કરુણ અને ખરું કહું તો બહુ શરમજનક વાત છે કે આપણો જે ગુજરાતની અસ્મિતાનો રાજકીય ખ્યાલ, રાજકીય તામઝામ અને રાજકીય મંડપ જે ઊભો થયો એમાં ગુજરાતી ભાષાને સ્થાન જ નહોતું. હવે તમે વિચાર કરો કે ભાષા વગરની અસ્મિતા કેવી હોય, પણ કેવી હોય આપણે જોઈ રહ્યા છીએ.
હમ
એટલે અત્યારે બહુ જ બધા મિત્રો કંઈક ગમ્મતમાં ને કંઈક ગંભીરતાથી એવું કહે છે કે જોયું, મહારાષ્ટ્રમાં તો જે મરાઠી ના બોલતા હોય તેને મારે છે, આપણે ગુજરાતીઓ કેટલા મહાન છીએ, આપણે તો કોઈના ઉપર પોતાની ભાષાને થોપતા નથી. હકીકત એમ છે કે ગુજરાતીઓ આ બાબતે ઉદાર નહીં પણ ઉધાર છે, કારણ કે એ તો પોતાની ઉપર એ પોતાની ભાષા થોપતા નથી.
હમ
એટલે ગુજરાતી નહીં બોલવામાં ગૌરવ અનુભવતા ગુજરાતીઓ જેટલી મોટી સંખ્યામાં છે એટલી મોટી સંખ્યામાં બીજા કોઈ ભાષીઓ હશે કે મને ખબર નથી. તો ભાષા વિશેની એક ઉદાસીનતા એ આપણો બહુ જ કંઈ વિચિત્ર કારણોસર આપણો એક સ્થાયી ને ચાલુ આવતો ભાવ રહી છે.
એટલે ભાષાની વાત આવે છે ગુજરાતી ભાષાની ઉર્વિશભાઈ, ત્યારે આપણા ત્યાં જે 10મા ધોરણમાં જે રિઝલ્ટ આવે છે ગુજરાતી ભાષાનું, તો એમાં બહુ જ બધા લાખોની સંખ્યામાં છોકરાઓ નપાસ થાય છે. તો એ મુદ્દો પણ જ્યારે આવે છે સરફેસ પર, ત્યારે એવું નથી થતું કે આપણે શરમમાં મુકાઈએ કાં તો આપણે ગુજરાતી ભાષાને વધારે મહત્ત્વ આપીએ? એ નિર્ણય છે એ સરકાર નથી લેતી, એટલે કેમ આટલી ઉદાસીનતા છે?
એટલે એ જ મેં તમને કહ્યું ને કે હવે તમે વિચાર કરો કે 10મા ધોરણમાં ગુજરાતીમાં કેટલા છોકરા નાપાસ થાય છે, એના તમે છેલ્લા 10-15 વર્ષના આંકડા જુઓ ને તો તમને એમ થાય કે આ રાજ્ય કયા મોઢે અસ્મિતાની વાત કરી શકે, કયા મોઢે વિકાસની વાત કરી શકે, જેના 10મા ધોરણમાં લાખ, 1.5 લાખ, 2015 આસપાસ તો એકવાર મેં જોયું કે આંકડો 2,26,000, 2 લાખ, હમણાંથી કંઈ એકાદ લાખની આસપાસ છે.
હમ હમ હમ
હવે અત્યારે ભાઈ સ્થિતિ એવી છે કે આપણે 2.5 લાખમાંથી 1 લાખ થયા ને તો સરકાર આ પોતાની સિદ્ધિ તરીકે એના હોર્ડિંગ છપાવે એમ છે.
હમ
એટલે એ એવું નહીં કે કંઈ 1 લાખ કેમ નાપાસ થાય છે.
હમ
માતૃભાષામાં અને પોતીકી ભાષામાં છોકરું નાપાસ થાય એ વસ્તુ એક પહેલી, સૌથી પહેલાં તો એ શરમનો મુદ્દો બનવી જોઈએ અને તરત એ જવાબદારીનો મુદ્દો બનવી જોઈએ, કારણ કે શરમ દૂર કરવાની જવાબદારી હોય છે.
હમ હમ
શરમાઈને બેસી રહીએ તો ના ચાલે. પહેલાં શરમ આવવી જોઈએ અને પછી એ શરમ દૂર કરવા માટે પગલાં. તમે જુઓ, આપણે બધા નિશાળમાં ભણ્યા છે, આપણને અનુભવ છે. આપણે તો જ્યારે જેને અચ્છે દિન નહોતા કહેતા એવા અચ્છે દિનમાં ભણ્યા, તો આપણને તો નિશાળમાં થોડું ઘણું ગુજરાતી ભણાવ્યું હશે. હું કેટલા બધા એવા લોકોને ઓળખું છું જે લોકો નિશાળમાં ગુજરાતી સરખું ભણ્યા જ નથી. એમને તમે છંદ, અલંકાર ને એ બધી તો બહુ દૂરની વાત છે, સીધું સાદું ગુજરાતી.
હમ
અને એ હવે એ રોગ ધીમે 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 એવો વધ્યો છે કે ગુજરાતીમાં પીએચડી કરનાર 10 વાક્ય સાચા ગુજરાતીમાં લખી ન શકે.
હમ હમ
અને સાચા એટલે હું એવું નથી કહેતો કે તમે બહુ અલંકારિક છટાદાર એવી ગુજરાતીમાં લખો, ચાલી જાય એવી ગુજરાતીમાં. તો એનું એક કારણ એ છે કે આપણે જ્યારે કારકિર્દીની વાત કરી ત્યારે એમાં ગુજરાતી ભાષા અને એમાં આવતા માર્કને કોઈ સ્થાન નથી.
હમ
ભાઈ સાયન્સમાં તો કે ભાઈ ગુજરાતી નહીં ગણાય, કોમર્સમાં સીએ થવું તોય કે ગુજરાતીના માર્ક, એટલે ગુજરાતી તો ઠીક છે. એટલે એક લાગણી એવી હોઈ શકે કે ભાઈ ગુજરાતી તો આપણી ભાષા છે, એમાં શીખવાની શું જરૂર હોય, તો આવડી જ જાય.
હમ
એવું હોય તો હું બહુ રાજી છું. પણ આપણને પરિણામો બતાવે છે કે એવું છે નહીં. બીજા કેટલાક અહેવાલો જે દર વર્ષે નીકળતા હોય છે એ બતાવે છે કે ઘણીવાર ઘણા બધા કિસ્સામાં આઠમા ધોરણમાં ભણતું છોકરું છે એ છઠ્ઠા ધોરણનું ગુજરાતી વાંચવામાં ત ત પ પ થઈ જાય. તો આ એટલે આમાં સરકારને સમાજ બેયની જવાબદારી છે. સરકારે આ વસ્તુને રેઢી મૂકી દીધી. ગુજરાતીના શિક્ષકોનું કંઈ બહુ ધ્યાન ના હોય. કેટલા બધા ઠેકાણે મેં એવું બી જોયું છે કે ગુજરાતીનો શિક્ષક 2 in 1 હોય, એ બીજું બી કશુંક શીખવાડતો હોય, અને કેટલીક વાર ગુજરાતીનો શિક્ષક ના હોય તો બીજો કોઈ આવીને દરેકને લાગે ગુજરાતી તો શું છે, એમાં હું શીખવાડી દઉં.
હમ
એવું ખરેખર હોય તો હું બહુ રાજી થઉં, પણ એવું હોતું નથી. એ મજબૂરીથી અને એક જગ્યા ભરવાના ભાગરૂપે, એટલે ગુજરાતી ભાષાનું મહત્ત્વ. અને ભાઈ એવું છે કે કારકિર્દી માટે એટલે કે નોકરી મેળવવા માટે જરૂરી હોય એટલું જ શીખવાનું એવું તો ના હોય ને.
હમ
આ અને આ આપણી ભાષા શીખવી એટલે આ કેવી કેવી નકામી વાત છે કે મારે કે તમારે કે કોઈએ એવું કહેવું પડે કે આપણી ભાષા શીખો ભાઈ, આપણી ભાષા સારી રીતે શીખો અને તમને આવડવી જોઈએ, આવું કહેવું પડે. પણ આપણે ત્યાં ગુજરાતીઓ એ બાબતમાં બહુ જ નબળા પુરવાર થયા છીએ. અને શરમજનક વાત એ છે કે આપણને આપણી ભાષા નહીં હોવાનું, નહીં આવડવાનું એક બહુ જ, એટલે બધાને નહીં પણ એક બહુ મોટા વર્ગને ગુજરાતી નહીં આવડવાનું, પોતાને અથવા તો પોતાની પછીની પેઢીને, એને તો ગુજરાતી આવડતું જ નથી, એનું બહુ ગૌરવ હોય છે.
હમ
તો આ એક એટલે આ સરકાર અને સમાજ બેયની આ નિષ્ફળતા છે.
એટલે તમે કીધું એમ ઉર્વિશભાઈ કે હવે રાજનેતાઓ છે એ ખુલ્લે આમ દંભ કરે છે, એમાં કંઈ નવાઈની વાત નથી. એટલે એક પ્લેટફોર્મ પર રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે મરાઠીને પ્રમોટ કરવાની વાત કરતા હોય ને હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સેલિબ્રિટીઓ સાથે ગળામાં હાથ નાખીને ફરતા હોય. કે અમિત શાહ જે છે આપણા ગૃહમંત્રી, એમણે એક નિવેદન કર્યું હતું કે અંગ્રેજી બોલનારાઓને શરમ આવશે એ પ્રકારે બીજી બધી ભાષાઓ એટલા ઊંચાઈ પર અમે લઈ જઈશું. તો કારકિર્દીની રીતે તો હજુ પણ અંગ્રેજી શીખવું જરૂરી છે, તો એ વિશે શું કહેવું છે આ નિવેદનને?
ભાઈ, આ આપણા જે અમિતભાઈ છે એમનું તો પછી પૂરતું ટ્રોલિંગ થઈ ચૂક્યું છે, એટલે હવે એનું મારે કંઈ કહેવું નથી.
હા, વલણ એ વિશે. હમ હમ
પણ કોઈ દેશનો ગૃહમંત્રી આટલી બધી વાહિયાત વાત કરતો હોય ને એ બહુ શરમજનક છે.
હમ હમ
કોઈ પણ ભાષા બોલનારાને શરમ શા માટે આવવી જોઈએ? ભાષા ભાષા છે ભાઈ, કોઈ ભાષા ઊંચી નીચી નથી.
હમ
એમને એવું કહેવાનું હતું કે અંગ્રેજી ભાષા એટલે આપણે એમ કે ભાઈ, તમારે ગુજરાતી શીખવાડવાના તો ઠેકાણા નથી. તમે જ્યાં રાજ કરીને ઉપર ગયા એ રાજ્યના છોકરાને ગુજરાતી તો આવડતું નથી અને તમે ફાંકા મારો છો કે અમે અંગ્રેજીવાળાને શરમજનક સ્થિતિમાં મૂકીશું. એટલે જરાક જરાક આમ ક્રૂર લાગે એવી ટિપ્પણી એ વખતે એવી પણ થઈ હતી કે ભાઈ અમિતભાઈએ આ નિવેદન એમના સુપુત્રનું અંગ્રેજી સાંભળ્યા પછી કર્યું હોય એવું ઘણાને લાગ્યું હતું. આપણે એ બાજુ નથી જતા, પણ એક દેશના ગૃહમંત્રી તરીકે એ આવી રીતે વિચારતા હોય કે નહીં એ મને ખબર નથી, પણ આવું જાહેરમાં કહે એ બહુ ખોટો સંદેશ આપે છે. અને એનાથી જો આપણે ભાષા વચ્ચે કોઈ પ્રકારે દુશ્મનાવટ ઊભા કરવાની જરૂર નથી. આપણે આપણા નેતાઓને છે ને એ બે હાથ જોડીને કહેવા જેવું છે કે ભાઈ, તમે માણસો માણસો વચ્ચે આટલી દુશ્મનાવટ ઊભી કરી દીધી છે, એટલું ઓછું છે તો હવે ભાષા ભાષા વચ્ચે દુશ્મનાવટ ઊભી કરો, થોડીક શાંતિ રાખો, થોડું ખમૈયા કરો, આ દુશ્મનાવટ ઊભી કરવાનો ધંધો બંધ કરો. બધી ભાષા સારી છે. કોઈ ભાષા એને બોલનારા જ્યારે અમુકથી વધારે સંખ્યામાં થાય ત્યારે એ ભાષા અમુક પ્રકારે સરસ હોય, અમુક પ્રકારે આપણે જેને ટ્રાઈડ એન્ડ ટેસ્ટેડ કહીએ કે નીવડેલી હોય એવી હોય તો જ એ તબક્કે પહોંચે. અને દરેક ભાષા એના સમાજ, એનો સંસ્કાર બધું લઈને ચાલતી હોય છે. તો એક ભાષામાં એક આખું વિશ્વ હોય છે, એક ભાષામાં એ પ્રજાની આખી અસ્મિતાનો એક ભાગ હોય છે. એટલે કોઈ ભાષાને નીચી પાડીને આપણી ભાષાને મોટી કરવાની જરૂર નથી હોતી. તમે સરસ, એટલે અમિતભાઈએ એવું કહેવું જોઈતું હતું કે ભાઈ આપણે લોકોને અંગ્રેજીની જોડે જોડે ગુજરાતી એવું ફાંકડું શીખવાડીશું કે એને અંગ્રેજી અને ગુજરાતી બે બોલવાનું સરખું ગૌરવ થાય. એક દેશના ગૃહમંત્રી તરીકે એમણે જે કરવાનું હોય આ હોય, નહીં કે આ શરમવાળો ધંધો કરવાનો. એટલે આપણે પણ એવો ટાર્ગેટ રાખીએ, આપણે એવું લક્ષ્યાંક કેમ ના રાખી શકીએ કે ભાઈ ઓકે, આપણે આપણા છોકરાને ગુજરાતી અને અંગ્રેજી બે સરસ શીખવાડીએ અને બને, અને આપણે ત્યાં તો એ શક્ય છે, તો ત્રીજી ભાષા ભારતમાં એ એક બહુ મોટી ખૂબી છે. અને એ જ્યારે આપણા છોકરા પરદેશ જાય ત્યારે એમને સમજ પડે છે કે પરદેશમાં લોકોને બે ભાષા આવડતી હોય એ તો બહુ થયું. જ્યારે આપણે ત્યાં સારું ભણેલા કોઈ પણ માણસને ત્રણ ભાષા એકંદરે ચાલી જાય એટલી તો આવડતી જ હોય, પોતાની સ્થાનિક ભાષા, ઉત્તરના રાજ્યોમાં હિન્દી ભાષા અને અંગ્રેજી. તો આ એક વસ્તુ છે, એની ઉપર આપણે એને દ્રઢ કરવાની છે, એને મજબૂત કરવાની છે, એને વધારે ઊંચી ચડાવવાની છે. એને બદલે જાણે આ બધાએ તો બધાને પ્રજાને જ્યાં છે ત્યાંથી નીચે પાડવાનો જાણે વ્યવસાય આદર્યો હોય ને, આપણે અંગ્રેજીમાં જેને ડમ્બિંગ ડાઉન કહેવાય છે કે ભાઈ બધાને ડફોળ બનાવો, બધાની વિચારશક્તિ હરી લો. દરેક ભાષા તમને કંઈક આપે છે, એટલે મહેરબાની કરીને આ ભાષા સારી ને આ ખોટી ને આ બોલનારો ગૌરવ અનુભવે ને આ બોલનારો શરમ અનુભવે, એ ધંધામાં એ રવાડે ચડવા જેવું નથી.
અને ઉર્વિશભાઈ, એક માહિતી ખાલી અહીંયા એ આપવી છે કે કેટલાક વર્ષો, છેલ્લા વર્ષોમાં 2500 કરોડ જેટલા સંસ્કૃત ભાષાના પ્રમોશન માટે ખર્ચાયા છે દેશમાં, પણ એટલામાંથી 5 કે 10% રકમ પણ દક્ષિણ ભારતની કે ઓડિયા જેવી ભાષાને ખર્ચ કરવા માટે, પ્રોત્સાહન આપવા માટે નથી ખર્ચાયા. તો આ આટલું મોટું જે સંસ્કૃત, મને નથી લાગતું કે એમ પ્રયત્ન કરીએ તો એ હવે એ માર્કેટમાં નથી, કે એવું નથી કે શીખવી ન જોઈએ, પણ એના માટે આટલું મોટું ભંડોળ આપવું ને જે બીજી અત્યારે લોકો ભાષા બોલે છે એ ભાષાને ન પ્રોત્સાહન આપવું, એ કેવી નીતિ હોઈ શકે?
એટલે આ જ વાત છે કે તમે એક ભાષાના ભોગે બીજીને શા માટે ઊંચી ચડાવો છો? કારણ કે સંસ્કૃત ભાષા, ભાઈ મેં કહ્યું એમ કોઈ પણ ભાષા સુંદર છે, સંસ્કૃત પણ સુંદર છે, જૂની ભાષા છે તો એનું સૌંદર્ય થોડું વધારે હશે, પણ આપણે ત્યાં નિશાળમાં શીખનારને તો એ ખબર નથી પડતી. નિશાળમાં શીખનાર માટે તો સંસ્કૃત એટલે રૂપ અને વિભક્તિઓ અને રોકડીઓ વિષય, જેમાં 100માંથી 100 માર્ક આવે પહેલાં, હવે તો બધામાં આવે છે. તો સંસ્કૃત માટે, કારણ કે સંસ્કૃતનો પ્રચાર એ આ જે શાસકો છે એમનો જે રાષ્ટ્રવાદનો સંકુચિત ખ્યાલ છે એની જોડે બરાબર એમણે બેસાડી દીધો છે. એટલે જેમ આગળ વાત થઈ એમ કે મરાઠીના નામે થતી ગુંડાગીરીમાં મરાઠીનો પ્રેમ નથી, એવી રીતે સંસ્કૃત માટે આ જે અઢળક તમે જે રકમ ટાંકી એ વપરાય છે એની પાછળ સંસ્કૃત માટેનો પ્રેમ નથી. સંસ્કૃત માટેનો પ્રેમ હોય તો લોકોને સંસ્કૃત શીખવવા માટેના બહુ જુદા, વધારે સારા અને સંસ્કૃતને બહુ જ ન્યાય થાય, એને બહુ માણી શકાય એવા રસ્તા છે. પણ હવે આમને આ આપણા બધા કાકાઓને સંસ્કૃતમાં ભવભૂતિ કાલિદાસ શીખવાડીએ તો એ તો અડધું સેન્સર કરી નાખશે. એ શું પથરા સંસ્કૃતનો પ્રચાર કરવાના?
અને ઉર્વિશભાઈ, અંતિમ સવાલ એવો છે કે મહારાષ્ટ્રમાં પણ છેલ્લા વર્ષમાં 750થી વધુ ખેડૂતોએ આત્મહત્યા કરી છે. એ મુદ્દો ક્યાંય રાજકીય નેતાઓ નથી એ રીતે લાવતા, અને ભાષાનો મુદ્દો અને એને લઈને વિવાદ જે છે એને લઈને હિન્દી ભાષીઓને મારવા સુધીની વાત જે છે ત્યાં સુધી જાય છે, પણ ત્યાંના જ જે સ્થાનિક ખેડૂતો મૃત્યુ પામે છે આત્મહત્યા, તો એનું કશું વાત નથી કરતા, કે ઇવન ગુજરાતમાં પણ આપણા ત્યાં જે કંઈ મુદ્દાઓ થાય છે એની વાત નથી થતી. આ બ્રિજ તૂટી પડ્યો કે એના અગાઉ મોરબી કે ટીઆરબી, આ બધી ઘટનાઓ અને બીજા બધા મુદ્દાઓ બહુ જ મીડિયામાં ચર્ચાય છે.
એ કેવી રીતે આ બધા, એટલે આ પ્રોગ્રામનો પણ આપણો હિસ્સો એ જ છે કે ભાઈ આપણે કોઈક રીતે આ બધા મુદ્દા એવી રીતે લાવીએ, તો કેમ આવું થાય છે?
એટલે બિલકુલ આપણે આ મુદ્દાસર નામનો ઉપક્રમ શરૂ કરવાનો એક આશય એ જ છે કે ભાઈ મીડિયા છે એ મીડિયા તો દોરવાયેલું છે અને એ ચાવી ભરવામાં આવે એ પ્રમાણે ચાલે છે. અને ચાવી ભરનારાનો એક જ એજન્ડા છે કે સામાન્ય પ્રજાને હિતને લાગે વળગે છે, સામાન્ય પ્રજાના હિતનું જ્યાં નુકસાન થાય છે એવા મુદ્દા ભૂલે ચૂકે ચર્ચાવા ના જોઈએ. એને બદલે એમને ક્ષુલ્લક, ફાલતુ અને સમોસાને જલેબી હેલ્ધી છે કે નથી એની ચર્ચામાં ઉલઝાવી દો, જેથી એ મૂળ મુદ્દા યાદ ના રાખે. અને એમાં છે ને એમની જે વોટ બેંક જે કંઈ 20-30% હશે એ લોકોને તમે આવા રમણે ચડેલા રાખો, એમને કીક આવે એવું રાખો, એટલે પછી મૂળ મુદ્દા, એટલે બધાએ સમજવાનું એ છે કે તમે ભાજપને મત આપો, કોંગ્રેસને આપો, આપને આપો, મત આપનારા છે ને ભાઈ જે 90%, 95%, એ બધાનું હિત સરખું જ છે અને એ બધાનું અહિત પણ સરખું છે. એટલે તમે એક્સ પાર્ટીના કે વાય પાર્ટીના સભ્યો છો, કોઈ તમારા ઘેર આવીને કશું મૂકી જવાનું નથી. એ જ્યાં સુધી નહીં સમજાય ત્યાં સુધી આ બધું ચાલ્યા કરશે. અને આપણા મુદ્દા ન તો રાજનેતા એની વાત કરશે, ન તો એમની ચાવીથી ચાલતું મીડિયા એની વાત કરશે. તો આપણા મુદ્દાની વાત આપણે નહીં થતી હોય તો આપણે આ લોકોના કાન પકડી પકડીને કરાવવી પડશે, એવી સમજ આપણામાં ઉગવી જોઈએ, ત્યારે આ થશે.
તો મુદ્દાસર કાર્યક્રમમાં Urvish Kothari સાથે આ હતી વાતચીત ભાષા વિવાદ અંગે. ભાષા એ નદીઓની જેમ વહે છે અને એમાં બધા જ સંમિલિત થાય છે, અનેક ભાષાઓ એક સાથે જઈ શકે છે. અમે અત્યારે ચર્ચા કરી એમાં પણ અનેક ભાષાઓનું મિશ્રણ હશે. તો મુખ્યતઃ ગુજરાતીમાં વાત કરી, પણ બીજા શબ્દો એમાં બીજા ભાષાઓના પણ આવ્યા હશે. તો આ રીતે અમે દર અઠવાડિયે મુદ્દાસર કાર્યક્રમમાં મળતા રહીશું તમને. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.